શિક્ષકો એક શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલા શિક્ષકો જો શિક્ષણ કરતાં વધારે એજન્ટ બનવાની હરીફાઈ અને એજન્ટ બનવાની હરીફાઈની સાથે સાથે વધારે પૈસા કમાવાની હરીફાઈમાં લાગી જાય તો સૌથી મોટો સવાલ એ છે, તો બાળકોને શિક્ષણ આપશે કોણ? તમને લાગ્યું કે શિક્ષક એ શિક્ષણ આપવા માટે બંધાયેલું છે, પરંતુ અહીંયા આખો કેસ ઊંધો છે કે શિક્ષક શિક્ષણ નહીં પરંતુ એજન્ટ બનીને બીઝેડ ગ્રુપમાં પૈસા રોકાવા માટે બંધાયેલો છે. નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો live twenty four news Gujarat. બીઝેડની જાળમાં ફસાયા ગુરુ, શિક્ષણમાં રસ નહીં પણ એટલો કૌભાંડમાં રસ તેવું કહી શકાય. તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો, અગાઉ પણ મારા દ્વારા લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ દ્વારા આ અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. તેમાં અમે તમને જણાવ્યું હતું કે બીઝેડ નેટવર્ક કેવી રીતે કામ કરી રહ્યું છે. એમાં સૌથી વધારે નેટવર્કમાં કામ કરતા માણસો હોય તો એ શૈક્ષણિક વર્ગ સાથે જોડાયેલા વ્યક્તિ એટલે કે શિક્ષકો. તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે પહેલી જ હરોળમાં આવે છે શિક્ષકો, પછી છે સરકારી અધિકારીઓ અને એના પછી પણ છે સરકારી અધિકારીઓ. શિક્ષકોની હું વાત કરું તો આ નીચે જેટલા પણ તમે જિલ્લાઓ જોઈ રહ્યા છો એ જિલ્લાના દરેક શિક્ષકો બીઝેડ ગ્રુપમાં બન્યા છે એજન્ટો. તમે વિચાર કરો, શિક્ષણથી વધુ કૌભાંડમાં રસ છે આ શિક્ષકોને કે જે એજન્ટ બનવાની હરીફાઈમાં લાગેલા શિક્ષકો છે. શિક્ષણ નહીં પરંતુ પૈસા કમાવાની હરીફાઈમાં લાગેલા આ શિક્ષકો છે. એમાં ખાસ ઉત્તર ગુજરાતના ઘણા બધા શિક્ષકો કે જે આ બીઝેડ ગ્રુપ સાથે સંકળાયેલા છે. શિક્ષણ પ્રધાને સૌથી મોટું નિવેદન પણ આપ્યું છે કે એકલ દોકલ કરીને ઘણા બધા જિલ્લાઓમાંથી શિક્ષકો આ બીજી ગ્રુપ બીઝેડ ગ્રુપ સાથે સંકળાયેલા લોકો છે, એમના પર કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ મારું એવું કહેવું છે કે જે શિક્ષક જે લોકોનું ભાવિ ભવિષ્ય બનાવે છે, જે લોકોનું ભવિષ્ય ઉજાગર કરે છે, એવા લોકોને આપણે શિક્ષક કહીએ છીએ. અને શિક્ષક એ સૌથી મોટો, સૌથી પહેલો, મા બાપ કરતાં પણ પહેલો જેને આપણો દરજ્જો આપીએ છીએ એ શિક્ષક છે. પરંતુ આ બીઝેડ ગ્રુપ અચાનકથી માર્કેટમાં આવે છે, એવા શિક્ષકોને પણ એવી લોભામણી લાલચો આપે છે કે એવા શિક્ષકોને શિક્ષણમાં રસ નથી, બાળકોને શિક્ષણ આપવામાં રસ નથી, પરંતુ એજન્ટ બનવું છે, એ હરીફાઈમાં લાગવું છે કે સૌથી વધારે સભ્યો હું કરી દઉં, હું ત્રણ યા તો ચાર ટકાનું હું કમિશન લઈ લઉં અને હું રાતોરાત માલામાલ થઈ જાઉં. એવા ઘણા બધા શિક્ષકો છે જેમની ઓડિયો ક્લિપ્સ વાયરલ થઈ છે કે જે રોકાણ કરે છે અને રોકાણકારોને સમજાવે છે, એ રોકાણ કરે છે અને લોકોને સમજાવે છે કે તમે આ રીતે રોકાણ કરશો તો તમને આટલો ફાયદો થશે. તમે વિચારો, આ શિક્ષકો કે જે લોકો જે બાળકોનું ભાવિ ભવિષ્ય બનાવે છે, પરંતુ આ ભાવિ ભવિષ્ય નથી બનાવતા, આ એક કૌભાંડ કરે છે અને લોકોના પૈસા ડૂબાડે છે, એ આ શિક્ષકો છે.
ઘણા બધા શિક્ષકો એવા સામે આવ્યા છે કે જેમને આ પોન્ઝી સ્કીમમાં રોકાણ કર્યું છે અને બીજા લોકોને રોકાણ કરવા માટે ઉશ્કેરવામાં પણ આવ્યા છે કે તમે રોકાણ કરો, તમને ખાસું બધું રિટર્ન મળશે. BZ GROUP દ્વારા ઘણી બધી લોભામણી લાલચો આપવામાં આવી, જેમ કે તમે પાંચ લાખ સુધીનું રોકાણ કરો તો તમે બત્રીસ ઇંચની ટીવી આપવામાં આવશે, આઈફોન આપવામાં આવશે, તમે દસ લાખનું રોકાણ કરો છો તમને ગોવાની ટ્રીપ આપવામાં આવશે. અમુક તો એવા મળ્યા છે કે જેમને માલદીવની ટ્રીપ લઈ લીધી છે એ બી આ ગ્રુપમાં. તમે વિચાર કરો એમનું કેટલું રોકાણ હશે. એ ભાઈ એવો ખુલાસો કરી રહ્યા છે કે મને માલદીવ મોકલવામાં આવ્યો હતો BZ GROUP દ્વારા, તો એ ભાઈનું રોકાણ કેટલું બધું હશે. અને એ જ ભાઈની બાઇટ સામે આવી છે કે અમે એક સામાન્ય માણસ છીએ, જમીન રોકીને અમે BZ ગ્રુપમાં રોકાણ કર્યું હતું, હવે આ બીઝેડ એ કૌભાંડ કર્યું છે, અમારા પૈસા ક્યારે પાછા આવશે? આમાં ના તો BZ ગ્રુપનો હું તો વાંક કાઢું છું, ના તો હું સરકારનો વાંક કાઢું છું. હું વાંક કાઢું છું એવા લોકોનો કે જે લાલચમાં આવી ગયા. અને લાલચમાં આવવાવાળા વ્યક્તિઓ બીજા કોઈ નથી, BZ ગ્રુપનો આપણે હું સીધું એક્ઝામ્પલ આપું, BZ ગ્રુપના મામાનો છોકરો હોય, એટલે કે ભૂપેન્દ્રસિંહ મામાનો છોકરો હોય, એટલે એ મામાનો છોકરો એના કાકાના છોકરાને કહે છે, એના કાકાના છોકરો એના મામાના છોકરાને કહે છે, એમ કરીને ઘરના ને ઘરનાએ ઘરનાનું કરી નાખ્યું છે. હવે કહેવાતું એ નથી, રહેવાતું બી નથી, પણ હવે અમુક એવા લોકો છે જે સામે આવ્યા છે અને મોઢું ખોલીને કહે છે કે અમારી સાથે આ છેતરપિંડી થઈ છે, અમે પણ પૈસા રોક્યા હતા અને આટલું અમારી સાથે થયું છે. પરંતુ વાત અહીંયા સૌથી વધારે શિક્ષકોની છે. શિક્ષકો પહેલા તો આમાં ફસાયા કેમ ના? કેમ શિક્ષકોને આવા લોભામણી લાલચમાં ફસાવાની જરૂર પડી? શિક્ષકો કેમ એજન્ટો બન્યા? એજન્ટો બની બની શિક્ષકો કેમ સભ્યો કરીને આપે છે? હવે તમે જુઓ કે આમાં એવું કીધું છે કે સભ્યો તમે કેટલા કરશો તો સો સભ્યોએ તમને ત્રણ ટકાનું કમિશન મળશે. જે પેલા અધિકારીઓ છે પચાસ સભ્યોએ એમને ચાર ટકાનું કમિશન મળશે. આવી પોન્ઝી સ્કીમમાં આવી સ્કીમો આપી આપીને આ જે BZ ગ્રુપવાળા જે લોકો છે એમને લોકોને છેતર્યા છે. આમાં સૌથી વધારે શિક્ષકો છે, એટલે કે ટીચર બન્યા ચીટર. ટીચર કે જે સાચા રસ્તાએ લોકોને લઈ જાય છે, પરંતુ એ થોડા પૈસા કમાવાની લાયમાં અને લાલચમાં ઘણા ખરા લોકોનું એ ટીચર એ શિક્ષકોએ પણ કરી નાખ્યું છે. હવે આમાં પણ જોવાનું એ જ રહેશે કે શું નિવેડો આવશે આ વાતનો. મને નથી લાગતું ત્યાં સુધી નિવેડો આવે, કારણ કે સીઆઈડી ક્રાઇમ અત્યાર સુધી તપાસ કરી રહી છે, એમને પણ રોજ નવા ખુલાસા સામે આવી રહ્યા છે. એમની બધી જ બનતી કોશિશો કરી રહ્યા છે કે આ BZ ગ્રુપના જે માલિકો છે એમને પકડવાની કોશિશ કરે, પરંતુ કહેવાય છે ને કે મૂળ સુધી પહોંચવા માટે વર્ષોના વર્ષ સુધી લાગી જશે અને વર્ષોના વર્ષ સુધી આ પહેલી એવી પોન્ઝી સ્કીમ નથી, ભૂતકાળમાં પણ પોન્ઝી સ્કીમ બની છે અને ભવિષ્યમાં પણ પોન્ઝી સ્કીમ્સ વાળા લોકો આવશે અને આ જ ગુજરાતની જનતા ફરીથી એમાં રોકાણ કરશે, એ હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ છે. કારણ કે માણસનું સ્વભાવ છે, માણસનું નેચર છે કે જ્યાં સારું જોવે ત્યાં એ લોભાઈ જાય છે, અને આ જ થયું છે ગુજરાતની ભોળી જનતા સાથે, ઉત્તર ગુજરાતની જનતા સાથે, કે એ આ લોભામણી લાલચમાં આવી ગયા છે. હવે એટલી જ અપીલ કરીએ છીએ કે હવે ભવિષ્યમાં આવી લાલચ કોઈ આપે તો તમે લોભાઈ ના જતા. બાકી આવી જ રીતે ભૂપેન્દ્રસિંહ ઝાલા જેવા અમુક લોકો આવશે જે તમારું કરીને એ વિદેશ ફરાર થઈ જશે અને વર્ષોના વર્ષ લાગી જશે, પરંતુ તમારા પૈસા પાછા નહીં આવે.